જિકાસ પોર્ટલ પરથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એડમિશન ઈચ્છુકોને સમસ્યા. જીકાસ પોર્ટલમાં સમસ્યા આવતા વિદ્યાર્થીઓને એડમિશન લેવામાં મુશ્કેલી પડી રહી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં હજુ સુધી માત્ર 18,000 એડમિશન થયા. વેકેશન પૂર્ણ થવાના આરે હોવા છતાં પણ એડમિશન પ્રક્રિયા પૂર્ણ નથી થઈ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં 60,000 બેઠકો પર એડમિશન પ્રક્રિયા બાકી છે. જીકાસમાં સમસ્યાના લીધે વિદ્યાર્થીઓને મનગમતા વિષયમાં એડમિશન નથી મળતા. મનપસંદ વિષયમાં એડમિશન ન મળતા વિદ્યાર્થીઓએ રોષ ઠાલવ્યો. બોર્ડમાં 7મા ક્રમાંકે આવવા છતાં એડમિશન નથી મળ્યું. સરકારે એડમિશન માટે સરળ પ્રક્રિયા રાખવી જોઈએ. વિદ્યાર્થીનીએ પોતાની વ્યથા ઠાલવી છે. એડમિશનની ઓનલાઈન પ્રક્રિયાને લીધે વાલીઓ પણ ચિંતામાં મુકાયા. સરકારે સરળતાથી એડમિશન મળે તેવી વ્યવસ્થા કરવી જોઈએ તેવી વાલીઓની પણ માંગ છે. કોલેજો પર ધક્કા ખાઈને થાકી ગયા હોવાનું પણ વાલીએ ઉમેર્યું.
છે. અમને ઓફર લેટરમાં જે સબ્જેક્ટ આપવામાં આવે છે એ સબ્જેક્ટમાં એ કોલેજમાં અમને જે સબ્જેક્ટ આપવામાં આવે છે એ કોલેજમાં અમને એ સબ્જેક્ટમાં એડમિશન આપતા નથી, એ સબ્જેક્ટ ફૂલ કરી દેવામાં આવે છે અને બીજા કોલેજમાં એ સબ્જેક્ટમાં આપતા નથી. જે કોલેજમાં તમારો ઓફર લેટર આવે છે એ જ કોલેજમાં તમારે એડમિશન લેવું પડશે. આ માટે અમારે પરાણે બીજા સબ્જેક્ટ રાખવા પડે છે.
એટલે અમારે જે વિષયમાં એડમિશન જોઈ છે એ વિષયમાં અત્યારે એડમિશન મળતું નથી ને પરાણે બીજા વિષયમાં એડમિશન લેવું પડે છે.
શેના કારણે આ સમસ્યાઓ છે?
જીકાસના કારણે જે માર્ક ટકાવારી ઓછી આવે છે, એટલે કોલેજમાં એડમિશન મેરિટમાં નામ ઓછું, મેરિટમાં નામ છેલ્લે આવે છે, એટલે એડમિશન ફૂલ થઈ જાય છે જે વિષયમાં જોઈ છે ને એમાં.
એવું છે કે જીકાસમાં અમે છે ને એડમિશન લેવા આવ્યા ને તો અમને પહેલાં એમ કીધું કે જીકાસમાં તમે ફોર્મ રજીસ્ટ્રેશન કરો. ઓલા વર્ષે છે ને અમે આવ્યા હતા ને તો ત્યારે છે ને આ પ્રક્રિયા નહોતી, ત્યારે ડાયરેક્ટ જ એડમિશન મળતું હતું ને અત્યારે જીકાસમાં કેટલી બધી પ્રોસેસર, બધા ડોક્યુમેન્ટ જમા કરવાના, ફાઇલ આખી જમા કરવાની, પછી છે ને એડમિશન કન્ફર્મ થાય. એના માટે અમારે 2-3 ધક્કા ખાવા પડ્યા, 2-3 ધક્કા ખાધા, અત્યારે હજી એડમિશન કન્ફર્મ નથી થયું. અને જીકાસના લીધે અમારે જે સબ્જેક્ટ જોતો હતો એ પણ નથી મળ્યો. સોશિયોલોજીના જગ્યાએ અમે ગુજરાતી રાખવું પડ્યું છે.
જીકાસમાં રજીસ્ટ્રેશન એમ તો કરી નાખ્યું છે અને ગુજરાત બોર્ડમાં 7મો નંબર આવ્યો છે, એટલે કે 99.93 પીઆર. પણ તોય એમ કે એડમિશન મળતું નથી. બધા એમ કહે છે કે તમારે મેરિટમાં નામ આવે તો જ અમે એડમિશન આપીએ એમ. તો અમે પહેલા રાઉન્ડમાં રાહ જોઈ, બીજા રાઉન્ડમાં રાહ જોઈ, ત્રીજું મેરિટ પણ બહાર પડી ગયું, તો એ હજી એમ કે ક્યાંય નામ નથી આવ્યું એમ. એટલે એમ થાય છે કે પ્રોબ્લેમ ક્યાં આવે છે? આટલી સારી ટકાવારી તોય નામ ન આવે તો આમ કે જેને ઓછી ટકાવારી હોય એને તો કેવી પ્રોબ્લેમ આવતી હશે એમ કે અમારે આટલી ઊંચી છે તોય હજી એમ નથી આવ્યું. તો એમ કે આમાં આવડી મોટી તકલીફ છે કે આનું અમે સોલ્યુશન કેવી રીતે કાઢી શકીએ?
એડમિશન એક મહિનાથી દોડીએ છે, હજી કે મેરિટમાં એક સ્ટેપ બાય સ્ટેપ આવ્યા રાખે, એક વારો આવતો નથી. તો આટલી ટકાવારી છતાંય ન આવે તો આ સરકારને ધ્યાનમાં લેવું જોઈએ.
હા, હું ઓનલાઈન હિસાબે મળતા નથી એડમિશન. હવે એ આમાં સરકાર શું કરી રહી છે તો કોઈને ક્યાં સમજવું જોઈએ કે આટલી ટકાવારી હોવા છતાં જો ન આવે તો આનો કંઈક ને કંઈક ગેરઉપયોગ કરીને કરતા હોય કે એનું કારણ છે કે આ નથી ટકાવારી એ લોકોને તો મળવાનું જ નથી ને. જો આટલી ટકાવારી છે તો નથી મળતું.
સરળ બનાવવી જોઈએ એડમિશન પ્રક્રિયા.
એડમિશન સરળ બનાવવું જોઈએ.
તો જીકાસ ઉપર એડમિશન મેળવવામાં વિદ્યાર્થીઓને સમસ્યા પડી રહી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વેકેશન પૂર્ણ થવા આરે આવ્યું છતાં પણ હજુ 60,000 જેટલી બેઠકો પર એડમિશન પ્રક્રિયા બાકી છે. વિદ્યાર્થીઓ પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે કે તેમને હજુ સુધી એડમિશન નથી મળ્યા. ગમતા જે વિષયો છે, મનપસંદ જે વિષયો છે તે વિષયોમાં એડમિશન નથી મળી રહ્યા.